શેરથી શરૂઆત કરું છું. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દો કાગળ પર ઘસી ચંદન કરું છું. બે ગઝલ બે ગીતના પુષ્પો ચડાવી પ્રથમ માતૃભાષાને વંદન કરું છું. અત્રે ઉપસ્થિત સૌ કવિ લેખક મિત્રોનું HOL ટીમ વતી હું આ ગ્રાન્ડ બુક લોન્ચિંગ અને એવોર્ડ સેરેમનીમાં સ્વાગત કરું છું. પહેલાં HOL વિશે કહું તો HOL એક સાહિત્યને સમર્પિત ગ્રુપ છે, જે નવોદિત કવિઓ માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે, ઈ મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં કામ કરે છે. અને HOL કહે છે કે કૃષ્ણ દવેનું એક ગીત છે કે ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળને બાવળની જાત, ઉગાડ ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. એટલે જ્યાં પૂછતા નથી એવા નવોદિતોને એમાંથી અમુક આવળ બાવળ આડા પણ ફાટે, જે સાહિત્યની જમીન પર કંઈક અલગ કરવા આવ્યા હોય, પણ એનું અમે ધ્યાન નથી દેતા. જે નવોદિતોને આગળ વધવું છે એને એક માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે HOL, હાર્ટ ઓફ લિટરેચર. એમાં સૌ પ્રથમ તો હું આદિતભાઈનું thank you કહીશ કે મને પ્રથમવાર હોસ્ટિંગ આપ્યું, હોસ્ટિંગ કરવા માટે. ઓપન માઇક્સમાં જતો પણ ત્રણ ચાર ઓપન માઇકમાં ગયો, આટલી સંખ્યા હોય પણ ત્યારે પણ પગ ધ્રુજતા હોય, શરીર ઠંડુ પડી જાય, આમ તાવ જેવું લાગે. એ બધા કોરોનાના લક્ષણ નથી, મુંજારાના લક્ષણ છે, પણ થાય એવું, પણ નીકળી જાય. અને આજે આપણે સૌ ભેગા થયા છીએ ચાર Book Launch માટે. પ્રથમ છે સરગમ, ધ્રુવ પટેલ અચલનો ગઝલ સંગ્રહ છે. બીજી છે બીજું પુસ્તક છે ગલિયારા, હિન્દી એન્થોલોજી છે અને આદિત શાહ દ્વારા સંપાદિત છે. ત્રીજી છે મેઘધનુષ, ચેતના ભાટિયા દ્વારા સંપાદિત છે. અને ચોથી છે અભિવ્યક્તિ, એ પણ ચેતના ભાટિયા દ્વારા સંપાદિત છે. તો આપણે જ્યાં ભેગા થયા છે દાદાની વાડીમાં, એ ભાવનગરમાં છે. એ કયું ભાવનગર? તો ભાવનગરે આપણને કેટલાય કવિ, કેટલાય લેખકો, શિક્ષણવિદ, સમાજ સુધારક, કેટલા કેટલાય સમાજ ક્રાંતિકારી અને સમાજ સુધારક આપ્યા છે. તો મૂછાળીમાં ગીજુભાઈ બધેકા આપણને ભાવનગરે આપ્યા. વિનોદ જોશી, હિમલ પંડ્યા, નાઝીર દેખૈયા, કિસ્મત કુરેશી, ધ્રુવ ભટ્ટ જેવા નવલકા નવલકથાકાર, મનુભાઈ પંચોળી દર્શક, કલાગુરુ રવિશંકર રાવળની જન્મભૂમિ પણ ભાવનગર, ઠક્કર બાપા અને પૃથ્વીસિંહ આઝાદ જેવા ક્રાંતિકારી સમાજસેવક.
કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, એ પણ ભાવનગરથી. તો આવા ભાવનગરમાં બીજું બી ફેમસ છે, લચ્છુના પાઉં ગાંઠિયા, બટેટા ભૂંગળા, ખારગેટનું સેવસળ, લક્ષ્મીની લસણની ચટણી સાથે સેવ મમરા. ગુજરાતી નામો વધારે રસ હોય એટલે કહ્યું કે ભાવનગર આવ્યા તો ખાઈને જ જઈશું. હવે પ્રાર્થના એ ભારતીય સંસ્કૃતિની કોઈ પણ કામ શરૂઆત કરીએ એના માટે પ્રાર્થના આપણે મનના સંવાદ માટે સૌથી પ્રથમ પગલું લેતા હોઈએ છીએ. અને પ્રાર્થના કરવા માટે હું વેદિકાબેન શાહને મંચ પર આમંત્રિત કરીશ કે આવે અને ગણેશ સ્તુતિ કરે.
સુપ્રભાત બધાને. મને ગાતા નથી આવડતું, પણ છતાં હું શ્લોક આહવાન કરીશ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવો સર્વકાર્યેષુ સર્વદા.
સુરેશ દલાલે એક વખત કહ્યું હતું કે પુસ્તકો એ વિશ્વ તરફ ઉઘડતી બારી છે. તો આજે ચાર ચાર બારી ઉઘડવા જઈ રહી છે. એ બારી ઉઘડશે એને લેખકો અને સંપાદકોએ ખૂબ કોતરણી કરીને એવી સજાવટ કરી છે કે એમાંથી તમને પોઝિટિવિટી મળશે. એ બારી ખોલશો એટલે તમને ટવકા સંભળાશે, તમને અવકા અવકાશ આવશે, અજવાશ આવશે અને એ બારી પોઝિટિવિટી તમારામાં લાવશે, એમાંથી કવિતાઓ મળશે. તો એવી બારીઓના રચનાકાર, ત્રણે ત્રણ બુકના સંપાદક, એ ત્રણે ત્રણને હું મંચ પર આમંત્રિત કરવા માંગીશ. ગલિયારાના સંપાદક આદિત શાહ, ધ્રુવ પટેલ અચલ જે સરગમના લેખક છે, જેમનો ગઝલ સંગ્રહ છે, અને ચેતના ભાટિયા જે મેઘધનુષ અને અભિવ્યક્તિના સંપાદક છે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. મા, માતૃભાષા અને માતૃભૂમિ ત્રણેયનું મહિમા રહેલો છે. આપણા જીવનમાં એ લોકોનો ખૂબ ફાળો છે. તો માતૃભાષા અને માને યાદ કરીએ અને માતૃભૂમિને યાદ કરવા માટે આપણે આપણા દેશનું રાષ્ટ્રગાન કરીશું અને સૌને વિનંતી છે કે પોતાના સ્થાને ઊભા થઈ આપણે રાષ્ટ્રગાનને માન આપીશું. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ,
વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી જય.
બે હજાર વીસની શરૂઆત થઈ અને હવે પૂરું પણ થવા આવ્યું. બે હજાર વીસમાં આપણે ઘણું બધું જોયું, પીડા જોઈ, દુઃખ જોયું, તણાવ જોયા, મોત જોઈ, સ્વજનો ઘણાએ ખોયા. તો આવા બે હજાર વીસમાં વીસમાં આપણે જે પણ સ્વજનોને ખોયા છે, જે દિવસ સ્વર્ગસ્થ થયા છે, આપણા હૃદયમાં હૃદયસ્થ થયા છે, તેવા લોકો માટે આપણે બે મિનિટનું મૌન પાળીશું. મૌન શરૂ. અસ્તુ. બે હજાર વીસમાં આપણા સૌથી વધુ મદદ આવ્યા હોય તો એ લોકો છે ફ્રન્ટલાઇન વોરિયર્સ. આપણા ગ્રુપમાં પણ ઘણા ડૉક્ટર્સ છે, ડૉક્ટર્સ, નર્સિસ, મ્યુનિસિપલ કર્મચારીઓ, સફાઈ કર્મચારી, પોલીસ કર્મચારી, એ સૌનું આપણે આભાર માનવું જોઈએ. એ લોકો સતત કાર્યરત રહ્યા છે આખા આખા વર્ષ દરમિયાન અને તણાવમાં જીવ્યા છે, ડરમાં પણ જીવ્યા છે, પણ સતત કાર્યરત રહ્યા છે. તો એ લોકો માટે આપણે ત્રણ તાળીનું સન્માન આપીશું. આગળ હવે આપણે પ્રોગ્રામની શરૂઆત કરીએ તો સૌપ્રથમ મેઘ મેઘધનુષ અને અભિવ્યક્તિના થોડીક આગળ પ્રસ્તાવના બાંધું કે શું છે મેઘધનુષ અને અભિવ્યક્તિ. બે પુસ્તક છે, એમાં બંનેનું સંપાદન ચેતના ભાટિયાએ કર્યું છે અને પહેલું પુસ્તક છે, એમાં ત્રેવીસ નવોદિતોને એમણે પ્લેટફોર્મ આપ્યું છે. એ કાવ્ય સંગ્રહ છે અને એની મેઘધનુષની અભિવ્યક્તિ હિન્દીમાં થઈ છે. અને અભિવ્યક્તિ પુસ્તકમાં ચોવીસ લેખક છે અને એ ગુજરાતી ભાષામાં છે. જે મેઘધનુષમાં સાત રંગ હોય, જાની, વાલી, પીનારા, એમ કવિતાનો રંગ એટલે રસ. કોઈકમાં શૃંગાર હોય તો કોઈકમાં વિરહ, તો કોઈકમાં શાંત રસ હોય. એવા જુદા જુદા રંગોવાળી કવિતાઓ આ કાવ્ય સંગ્રહ લાવ્યું છે તમારા માટે. ક્યાંક ગુલાબી પ્રેમ હશે તો ક્યાંક લીલી વસંત, તો ક્યાંક પીળી ખાખી પાનખર હશે. આ દરેક રંગ અને દરેક રસને અભિવ્યક્ત થવા માટે માધ્યમ જોઈતું હોય અને આ માધ્યમ એને સાહિત્ય પૂરું પાડે છે. અને અભિવ્યક્તિનો એક અર્થ એવો છે કે કોઈ કારણથી પહેલાં ન દેખાતી વસ્તુનું દેખાવાપણું જે આપમેળે વ્યક્ત થાય એ વ્યક્તિ, અને એવા વ્યક્તિઓનો સમૂહ જે પહેલાં ન દેખાતી વસ્તુને અભિવ્યક્ત કરે એ કવિ. એટલે આવા કવિઓનો બે પુસ્તક છે જેમાં તમને અછાંદસ મળશે, ટુ લાઇનર્સ મળશે, શેર મળશે, પંક્તિઓ મળશે અને વાર્તા સુધીનું વૈવિધ્ય મળશે. તો વિમોચન તરફ આગળ વધીએ અને સૌપ્રથમ ચેતના ભાટિયાનું ભાટિયાજીનું તમને ઇન્ટ્રોડક્શન કરાવું તો એ છેલ્લા ત્રીસ વર્ષથી શિક્ષણની લાઇનમાં છે અને હાલ મુંબઈમાં રુસ્તમજી કેમ્બ્રિજ સ્કૂલમાં ઇંગ્લિશના શિક્ષિકા છે. તો એમને વિનંતી કરીશ કે એવું મેઘધનુષ અને અભિવ્યક્તિનું વિમોચન કરે.
હા, ગોઠવ્યું છે. બસ, બરાબર બરાબર. લેવો. ઇન્ટ્રોડક્શન ઇન્ટ્રોડક્શન સ્પીચ ઇન્ટ્રોડક્શન સ્પીચ તું જો પેલા ઝેરોક્સમાં હા, અને એના પછી ઇન્ટ્રોડક્શન સ્પીચ બરાબર, અને એના પછી સરગમ બરાબર.
હવે એચઓએલના સંસ્થાપક આદિત શાહને વિનંતી કરું કે એ એક સ્પીચ આપે, એમના બે શબ્દો કહે HOL વિશે. આદિત શાહ, અંજામ.
Thank you. આગળ બોલવાનું એટલે એમણે કીધું બે શબ્દ, એટલે હું થોડુંક વિચારમાં પડ્યો કે ભાઈ thank યુમાં તો પતી ગયું, એટલે આગળ બોલવાનું ને દેવમભાઈ. સૌથી પહેલાં તો અત્રે ઉપસ્થિત તમામ લેખક અને કવિ મિત્રોનો અને તેમની સાથે આવેલા તમામ લોકોનું સ્વાગત કરું છું. બીજું કે આભાર ભાવનગર વાસીઓનો કે જે લોકોએ આવું ભાવભર્યું સ્વાગત કર્યું. સ્પેશિયલ thanks to સુનિલભાઈ કે કદાચ એ ના હોત તો આ જગ્યા ઉપર આ ફંક્શન અરેન્જ થઈ શકે એવી કોઈ પોસિબિલિટી લાગતી નથી. અમે લોકો અમદાવાદ, ગાંધીનગર, બરોડા અલગ અલગ સિટીની અંદર બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હતા, બટ અહીંયાનું જેટલું પણ સેટઅપ હતું, I think અમારા કામ કરતાં એમનું કામ ચાર ગણું વધારે હતું, બટ એકલા હાથે એમણે અહીંયા આગળ મેનેજ કર્યું છે. એ સિવાય કે જે લોકો સુનિલભાઈની સાથે જોડાયેલા નથી પણ બેકએન્ડથી જે લોકો એમને સપોર્ટ કર્યો છે એવા તમામ ભાવનગરવાસીઓનો હું ખૂબ ખૂબ આભારી છું. હાર્ટ ઓફ લિટરેચર ચાર વર્ષ પહેલાં મારા માટે એક સ્વપ્ન સમાન હતું. જ્યારે મારું પ્રથમ પુસ્તક પ્રકાશિત થયું તો એની સ્ટોરી મતલબ હું પ્રિન્ટ લઈને જગ્યાએ જગ્યાએ ફરતો હતો, ઘણા પબ્લિશરોને હું આપતો હતો, તો એ લોકો મતલબ ચેક કરે, જોવે, આમ બે ત્રણ પાના ફેરવે અને પછી ખૂણામાં નાખી દે. પછી વી પબ્લિશર સાથે મારો સંપર્ક થયો અને મારી ફર્સ્ટ નોવેલ પબ્લિશ થઈ. એ ટાઈમે મેં વિચાર્યું કે જો હું એક નવું ઉગતું પાંદડું છું અને જો મને આટલી તકલીફ પડે છે તો આવા તો ઘણા બધા એવા યુથ હશે. અને એ વખતે એક એવું મતલબ સાંભળવામાં આવતું કે ભાઈ હવે ગુજરાતના લોકોને ગુજરાતી સાહિત્યમાં રસ રહ્યો નથી. તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગ્યું કે એનું કારણ આ પણ હોઈ શકે છે કે જ્યારે વ્યક્તિ રસ લે છે પણ ત્યારે તમારા તરફથી એને સપોર્ટ નથી મળતો. તો ત્યારે એ ટાઈમે વિચાર્યું કે ભાઈ એક એવું પ્લેટફોર્મ હોવું જોઈએ કે જે તમામ નવોદિત લોકોને સ્પેસ આપે. પુસ્તકો પ્રકાશિત થાય ના થાય, સેલ થાય ના થાય, એ બે નંબરની વસ્તુ છે, બટ મેઇન વસ્તુ એ છે કે એને એક એવું પ્લેટફોર્મ મળવું જોઈએ કે જ્યાં આગળ એ પોતાની કલા દુનિયા સમક્ષ રજૂ કરી શકે.
એના પછી બે ત્રણ વર્ષ મેં એ વસ્તુ પર કામ કર્યું, મારી પોતાની જાતને એ લેવલ પર પહોંચાડવા સુધી મેં મહેનત કરી કે મારી પાછળ કદાચ કોઈ ચાર પાંચ માણસ હોય તે લોકો કહી શકે કે ના, આ જગ્યા પર આવ્યા અને એનાથી અમારી કલા નિખરી છે, અમારી જે સ્કિલ હતી એ ડેવલપ થઈ છે. ગયા વર્ષે તેર ઓક્ટોબરે હાર્ટ ઓફ લિટરેચરની રચના થઈ અને એક્ઝેક્ટ આ જ તારીખે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસ ત્યારે સારથી, જે હાર્ટ ઓફ લિટરેચરનું પ્રથમ પુસ્તક વિમોચન હતું, મારા કેરિયરનું થર્ડ બુક હતી, બટ હાર્ટ ઓફ લિટરેચરનું પ્રથમ પુસ્તક હતું.
પચીસ મિનિટ તો નીકળી જશે.
અને સેમ એ જ તારીખે અગેન આપણે રેકોર્ડ બનાવી રહ્યા છે. ગયા વર્ષે આપણી પાસે નાઇન્ટી થ્રી રાઇટર્સ હતા, ચાર બુક હતી. આ વખતે same we have ninety four writers, ચાર બુક છે. તો સૌથી પહેલાં તો એ તમામ તમામ લોકો માટે ખૂબ ખૂબ તાળીઓ કે એ લોકોએ અમારામાં વિશ્વાસ કર્યો અને પોતાનું જે પુસ્તક છે, પોતાનું સાહિત્ય છે, પોતાની રચનાઓ અમારી સમક્ષ રજૂ કરી અને અમે લોકો એમને કંઈક સહકારરૂપ બની શક્યા. હવે એક સેકન્ડ વાત કે ઘણા બધા આમાંથી એવા છે કે જે લોકો મારી સાથે બહુ લાંબા સમયથી ચાલ્યા છે. તો હવે એક આપણે એવા સ્ટેજ ઉપર પહોંચવાની તૈયારીમાં છે કે આપણે પોતાની જાતને ડેવલપ કરી દીધી છે, બટ હવે આપણે એને એનહાન્સ કરવાની જરૂર છે. તો એના માટે જે ત્રણ ચાર પોઈન્ટ્સ છે આપણે ખાસ સમજવા જરૂરી છે. એના માટે આપણે અંગ્રેજીના વોવેલ્સને કન્સિડર કરીશું. અય્યો, ઇંગ્લિશમાં પાંચ વોવેલ્સ હોય, એ ઈ આઈ ઓ યુ, બરોબર? અને એને આપણે પ્રોનાઉન્સિએશન કરીએ ને ધારો કે ગુજરાતીમાં તો અય્યો થાય, એટલે અય્યોમાંથી આપણે સક્સેસને શોધવાની છે. એની અંદર ફર્સ્ટ છે એ ફોર એટીટ્યુડ. તમે જ્યારે કોઈ ગ્રાઉન્ડ લેવલ પરથી સારા લેવલ પર જશો ને અને દુનિયામાં લોકો તમને ઓળખતા થશે તમારી આજુબાજુના, એટલે દસમાંથી પાંચ જણા છે ને પેલા ડબ્બામાં પૂરેલા કરચલા જેવા હશે કે તમે આમ ઉપર જતા હશો ને તો ટાંટીઓ ખેંચીને નીચે લાવશે. તો પહેલી વસ્તુ કે એટીટ્યુડ, તમારો એટીટ્યુડ એ રીતનો હોવો જોઈએ કે સામેવાળો માણસ કંઈ પણ બોલે તમારે એટલું સમજવાનું કે તમારે શું ગ્રાસ્પ કરવાનું છે અને શું નથી કરવાનું. સાંભળવાનું બધાનું, પણ અંદર એટલું જ ઉતારવાનું કે જેટલું તમને ઉતારવા જેવું લાગે છે. કારણ કે તમારા ગટ્સ કેટલા સુધી છે, તમારી કેપેસિટી કેટલી સુધી છે, તમે શું કરી શકો છો એ ખાલી તમે જ જાણો છો, બીજું કોઈ નથી જાણતું. સેકન્ડ આવશે E, E for estimation. Estimation in the case કે કોઈ આપણે ફાઇનાન્શિયલી તમારા મગજને તૈયાર રાખવાનું કે તમે અત્યારે જે જગ્યા પર છો ત્યારે ગમે તે બાજુ ચેન્જ આવી શકે છે. તો તમારું માઇન્ડ એ રીતનું ડેવલપ થયેલું હોવું જોઈએ. તમારે પોતાને એ જાતની તૈયાર કરવાની છે કે કોઈ પણ ક્રાઇસિસ આવી જાય લાઈફમાં કે જે તમને તમારા ટેલેન્ટથી કદાચ દૂર હટવાનું કે થોડો ટાઈમ તમને દૂર રાખવાનો પ્રયાસ કરે, તેમાં તમે ડિસ્ટર્બ ના થવા જોઈએ. તમને એવો અફસોસ ના થવો જોઈએ કે ના, મેં સાહિત્યના જગતમાં આવીને મેં ખોટું કર્યું, કારણ કે સાહિત્ય જગત ક્યારે ખોટું હોઈ જ શકતું નથી. પરિસ્થિતિઓ ક્યારે આપણા ફેવરમાં નથી હોતી, બટ એ આપણે પર ડિપેન્ડ છે કે આપણે એને મેનિપ્યુલેટ કરીને આપણા રિલેટિવ મતલબ આપણા ફાયદા પ્રમાણે એને કઈ રીતે યુઝ એને કરવી, કઈ રીતે એને ચેન્જ કરવી. થર્ડ આવશે ઓવરવેલ્મિંગ.
એક ટાઈમ એવો આવશે કે તમે ખૂબ જ મતલબ એટલા સ્ટ્રેસ ફીલ કરશો કે સાલું હું આટલું લખું છું કે હું આટલું સારું કરી રહ્યો છું, પણ મને કોઈ એપ્રિસિએશન નથી મળતી કે મને જો ફીડબેક જોઈએ એવો નથી મળતો. તો ત્યાં આગળ સમજી લેવાનું કે ઓવરવેલ્મિંગનેસની કેપેસિટી છે. તમે તમારી રચના ઉપર કે તમારી મહેનત પર સંપૂર્ણપણે ડેડિકેટેડ હોવા જોઈએ. જ્યાં સુધી તમે પૂરેપૂરા એના ઉપર નહીં વારી જાઓ ત્યાં સુધી તમને એ ફીડબેક કે એ સક્સેસ નહીં મળે. A E I O. Okay, I integrity, તૈયારી. તમને કોઈ પણ ટાસ્ક મળે છે, ચાહે ગ્રુપ તરફથી કે તમારા પોતાના માઇન્ડ તરફથી, કે હા હવે મારે આ કામ કરવું છે, તો એના માટે તમારું પૂરેપૂરી તૈયારી હોવી જોઈએ. ઘણા કેસમાં મતલબ એવું થાય છે કે ભાઈ મને આમ ના પડે છે, તેમ ના પડે છે, કે મારા ઘરેથી સપોર્ટ નથી, કે તો અત્યારની ટેકનોલોજી પ્રમાણે તમે એટલા તો કેપેબલ છો કે તમે તમારી હોબીને કઈ રીતે મેનેજ કરી શકો. તો એક ઇન્ટિગ્રિટી તમારા પોતાની અંદરથી એવી હોવું જોઈએ કે નહીં, ભલે ગમે તે ક્રાઇસિસ આવે પણ હું આને મેનેજ કરી લઈશ. અને લાસ્ટ is understanding. સૌથી પહેલાં ફેલ્યોર પચાવવાનું શીખવું પડશે, તો જ સક્સેસને સારી રીતે એન્જોય કરી શકીશું. જો તમારામાંથી કોઈ એમ કહેતું હોય કે ના મને નિષ્ફળતા નથી જોઈતી, તો એ વ્યક્તિ ક્યારે સક્સેસ થઈ જ ના શકે, કારણ કે જીવનની સૌથી મોટી સફળતા જ નિષ્ફળતા છે. એક્ઝામમાં હું ટેન્થમાં હતો તો ત્યારે મારે સેકન્ડ એક્ઝામમાં out of hundred sixteen mark આવ્યા હતા મેથ્સમાં, જ્યારે બાકી બધામાં આઉટ ઓફ માર્ક જતા હતા, એટી નાઇન્ટી પ્લસ હતા. તો ત્યારે મને એવું લાગ્યું કે ના ભાઈ હું આમાં કાચો છું, આ ફેલિયર આવ્યું ત્યારે મને લાગ્યું કે ભાઈ જો બોર્ડની એક્ઝામમાં આ વસ્તુ થશે તો નહીં મેળ પડે, વરસ બગડશે. તો તમારી અન્ડરસ્ટેન્ડિંગ એ રીતની હોવી જોઈએ કે તમે તમારી ફેલિયરમાંથી સક્સેસને કઈ રીતે જનરેટ કરી શકો છો. તો એ સેલ્ફ ઇન્સ્પિરેશન હોવી જરૂરી છે. બાકી હવે આપણે આગળ તરફ વધીશું. Thank you so much.
મેઘધનુષ અને અભિવ્યક્તિના સંપાદક ચેતના ભાટિયાજીને વિનંતી કરીશ કે આપણને મેઘધનુષ અને અભિવ્યક્તિ વિશે કંઈક કહે.
બોલવું તો ઘણું બધું છે, પણ પહેલી વાત તો હું ટીમને મિસ કરું છું. એક વર્ષ પહેલાં પેલી બે બુક જ્યારે લોન્ચ થઈ ત્યારે ઘણા બધા રાઇટર્સ સાથે હતા. આજે બહુ ઓછા છે પેન્ડેમિકના લીધે, પણ આઈ એમ શ્યોર એ લોકો બધા મેન્ટલી તો સાથે જ છે. Miss you all. જ્યારે પહેલી બે બુક લોન્ચ કરી ત્યારે એમ હતું કે આ નવું છે, કેવી રીતે થશે, સક્સેસ જશે કે નહીં. પણ એ કર્યા પછી કોન્ફિડન્સ પણ આવ્યો અને રાઇટર્સ અને અમારા વચ્ચે જે એકબીજા સાથે બોન્ડિંગ થયું, એકબીજા પર વિશ્વાસ આવ્યો, એનાથી આગળ વધવાની ઘણી હિંમત આવી.
એ સાથે આદિત, જેને હું કહું છું કે તમારી પાસે મિડાસ ટચ છે, એ ઓલવેઝ મારી સાથે હોય છે. એટલે અમે કામ કરીને એમને આપી દઈએ ને એમના પછી એમનો હાથ એના પર લાગીને એને ગોલ્ડ બનાવી દે છે. એટલો મને એમના પર વિશ્વાસ છે, એટલે એમની સાથે હું ઓલવેઝ રહું છું ને એમને સાથે રાખું છું. બીજી એક વસ્તુ, મારી સાથે બે સંકટ સમયની સાંકળ છે, જાગુજી અને શમીમજી. ક્યારે પણ હું ક્યાં બી અટકેલી હોઉં, મેં એમનું નામ જ રાખ્યું છે કે તમે મારી સંકટ સમયની સાંકળ છો. એટલે મને આ બધી વસ્તુ મને પાવર આપે છે આગળ વધવા માટે. અને એક વસ્તુ માઇન્ડમાં રાખીને ચાલું છું કે જેમ આદિત્ય કહ્યું કે નવા રાઇટર્સને પ્લેટફોર્મ આપવું એ એક બહુ મોટી વસ્તુ છે, કે નવા રાઇટર્સ બહુ લખતા ઘણું સારું હોય છે, પણ એ લોકોને આગળ આવવા માટે તો આપણે એક નાની વસ્તુ કરીએ કે જેમાંથી એ લોકોને ઓળખ મળે ને એ લોકોને આગળ જવાનો સ્કોપ મળે. તો આ વસ્તુ હું વિચારીને નાના નાના પ્રોજેક્ટ ચાલુ કરું છું. મેઘધનુષ ચાલુ કર્યું હતું જાન્યુઆરીમાં, ત્યારે ખબર નહોતી કે આવી સિચ્યુએશન આવી જશે. કન્ટેન્ટને.